નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ teamrathod01માં. વિદ્યાર્થી મિત્રો, નગર શિક્ષણ સમિતિ અમદાવાદની જે ભરતી આપની ચાલુ છે અત્યારે, જે 22/6/2025ને રવિવારના રોજ પરીક્ષા છે, જેવી કે શાસનાધિકારી, નાયબ શાસનાધિકારી, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર, નૂતન તાલીમ વિભાગની, બરાબર? તો તેમના કોલ લેટર વિદ્યાર્થી મિત્રો તમે ડાઉનલોડ કરી લીધા હશે. તો 22/6 અને રવિવારના રોજ ખાલી નાયબ શાસનાધિકારી, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર, નૂતન તાલીમ વિભાગની જ પરીક્ષા છે, બરાબર? 22/6એ. જુનિયર ક્લાર્કની વાત કરીએ તો એમસી સ્કૂલ બોર્ડના જુનિયર ક્લાર્કની પરીક્ષાની તારીખ 29/6 છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો કોલ અને મેસેજ દ્વારા મને પૂછતા હતા કે જુનિયર ક્લાર્કનું ક્યારે આવશે? તો થોડા જ સમયમાં વિદ્યાર્થી મિત્રો જુનિયર ક્લાર્કનું હોલ ટિકિટના નોટિફિકેશન આવી જશે, તો આપને તમને બતાવી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના મહત્ત્વની કલમો અને પ્રકરણની વાત કરવાના છીએ, જે પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નો હશે, બરાબર? તો શરૂ કરીએ તે પહેલાં જણાવવાનું કે વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો શરૂઆત કરીએ મુંબઇ પ્રાથમિક શિક્ષણ નિયમ 1947ના આઈએમપી પ્રશ્નો. તો મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947નો 61મો કાયદો છે. મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 ગુજરાત રાજ્યમાં ક્યારે લાગુ થયો? તો વિદ્યાર્થી મિત્રો, 1947 એ ગુજરાતમાં ક્યારે લાગુ થયો? તો 29 જાન્યુઆરી 1948ના રોજ અધિનિયમ 1947 લાગુ થયો. બીજો પ્રશ્ન છે કે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947માં કેટલા પ્રકરણો અને કલમો છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને આવડતા જ હશે, બરાબર? આપણે દરેક વિડીયોમાં આ પ્રશ્ન લઈએ જ છીએ. તો અધિનિયમ 1947માં 11 પ્રકરણ અને 71 નિયમો છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે મુંબઇ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 પૂછે ત્યારે પ્રકરણ 11 જ રહેશે અને નિયમો કેટલા થશે? 201, બરાબર? તો 11 પ્રકરણ અને 201 નિયમો 1949માં. જ્યારે 1947 પૂછ્યું હોય તમને તો 11 પ્રકરણ અને 71 નિયમો અથવા તો કલમો, બરાબર? ત્રીજો પ્રશ્ન છે કે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947માં કેટલા સુધારા કરવામાં આવ્યા છે? તો મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947માં 5 સુધારા કરવામાં આવ્યા છે. મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 2માં શું છે? તો કલમ 2માં વ્યાખ્યાઓની વાત કરવામાં આવી છે. બાળકની વ્યાખ્યા છે, શિક્ષણાધિકારીની વ્યાખ્યા છે, બરાબર? પ્રોવિડન્ટ ફંડની વ્યાખ્યા છે, એટલે કે તમામ વ્યાખ્યાઓની વાત કરવામાં આવી છે 1947ની કલમ 2માં. ટોટલ વ્યાખ્યાઓ પૂછે તો 1947ની કલમ 2માં કેટલી વ્યાખ્યાઓ છે એવું પૂછે તો 19 વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે.
પાંચમો પ્રશ્ન છે, મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 21 અને 22 હેઠળ નિમાયેલ અધિકારી એટલે કયા અધિકારી? તો વિદ્યાર્થી મિત્રો, મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની 1947ની કલમ 21 અને કલમ 22 હેઠળ નિમાયેલ અધિકારી એટલે કે વહીવટી અધિકારી. કલમ 21 અને 22 હેઠળ નિમાયેલ અધિકારી કોણ હોય છે? તો વહીવટી અધિકારી. છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો માન્ય શાળા એટલે? તો વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા છે જે આપણે કલમ 2માં જોઈ, બરાબર? તો તેમાં વ્યાખ્યાઓ જે આપેલી છે એમાં મહત્ત્વની વ્યાખ્યાઓ આપણે એ લીધી છે. ટોટલ 19 વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે. એટલે છઠ્ઠો પ્રશ્ન છે, માન્ય શાળા એટલે? તો માન્ય શાળા એટલે કે અધિકૃત અધિકારીએ કલમ 40 ક હેઠળ જે શાળા માન્ય કરેલી હોય તે શાળાને માન્ય શાળા કહેવામાં આવે છે. તે શાળાને પ્રાથમિક શાળા કહેવામાં આવે છે. સાતમો પ્રશ્ન છે, બાળક એટલે? તો બાળક એટલે 6થી 14 વર્ષના છોકરાઓ અથવા તો છોકરી. કેટલા વર્ષના? 6થી 14 વર્ષનો છોકરો અથવા છોકરીને શું કહેવામાં આવે છે? તો બાળક કહેવામાં આવે છે. આઠમો પ્રશ્ન છે, સમિતિ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, સમિતિ એટલે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 23 હેઠળ રચાયેલ રાજ્ય સ્ટાફ પસંદગી સમિતિ. સમિતિ એટલે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 23માં શું છે? તો સમિતિની વ્યાખ્યા આપવામાં આવી છે. તો રાજ્ય સ્ટાફ સમિતિ એટલે કે કલમ 23 હેઠળ રચાયેલ સમિતિ. નવમો પ્રશ્ન છે, પ્રાથમિક શિક્ષણ એટલે? તો પ્રાથમિક શિક્ષણ એટલે ધોરણ 1થી 8 સુધીનું પ્રારંભિક શિક્ષણ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો પ્રાથમિક શિક્ષણ ફંડ એટલે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શિક્ષણ ફંડ એટલે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 44માં રચાયેલ રાખેલું ફંડ, એટલે કલમ 44 મુજબ જે રાખેલું ફંડ છે જેને પ્રાથમિક શિક્ષણ ફંડ કહેવામાં આવે છે. 11મો પ્રશ્ન છે, વિદ્યા સહાયક એટલે? તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક એટલે મુખ્ય શિક્ષકના નિયંત્રણમાં શિક્ષક અને બાળકોને સહાય આપવા માટે નિમેલા, રાજ્ય સરકારે જે નિમ્યા હોય તેવા વ્યક્તિને, મુખ્ય શિક્ષકના નિયંત્રણમાં હોય તે, બરાબર? તો બાળકો અને શિક્ષકને સહાય આપવા માટે નિમાયેલા વ્યક્તિને વિદ્યા સહાયક કહેવામાં આવે છે. 12મો પ્રશ્ન છે, મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 2માં શું દર્શાવવામાં આવ્યું છે? તો મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 2માં જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચનાની વાત કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રકરણ પૂછી લીધું છે, પ્રકરણ 2માં શું છે? તો પ્રકરણ 2માં જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના છે, એટલે કે કલમ 2 એ, કલમ 3, કલમ 4, કલમ 5, કલમ 5માં સભ્યોની ગેરલાયકાતો છે, બરાબર? કલમ 7માં સભ્ય બન્યા પછીની ગેરલાયકાતો છે.
તો આ પ્રકરણ 2ની વાત થઈ, બરાબર. 13મો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 5માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કલમ 5માં સભ્યોની ગેરલાયકાતો છે, પણ કેવા? તો સભ્ય બન્યા પહેલાંની ગેરલાયકાતો છે. 14મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 7માં શું દર્શાવવામાં આવ્યું છે? તો 1947ની કલમ 7માં સભ્ય બન્યા પછીની ગેરલાયકાતોની વાત કરવામાં આવી છે, બરાબર. સભ્ય બન્યા પછીની ગેરલાયકાતો કલમ 7માં છે, કલમ 5માં સભ્ય બન્યા પહેલાંની. 15મો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડના સભ્યોને હોદ્દા પરથી દૂર કરવા બાબત કઈ કલમમાં છે? તો વિદ્યાર્થી મિત્રો, 1947ની કલમ 9માં સ્કૂલ બોર્ડના સભ્યોને ગેરવર્તણૂક, નાદારીના કારણે હોદ્દા પરથી દૂર કરવાની વાત કરવામાં આવી છે. તો કલમ કઈ છે? કલમ 9. 16મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 10માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ નંબર 10માં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણીની વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી પ્રશ્ન બની શકે છે કે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણીની વાત કઈ કલમમાં કરવામાં આવી છે? તો કલમ 10માં. 17મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 3માં શું દર્શાવવામાં આવ્યું છે? 1947ના પ્રકરણ 3માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 3માં જિલ્લા સ્કૂલ બોર્ડ, અધિકૃત નગરપાલિકા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યોની વાત કરવામાં આવી છે. 1947ના પ્રકરણ 3માં જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો, કાર્યો, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો, કાર્યો અને જે રાજ્ય સરકારે અધિકૃત કરી હોય તેવી નગરપાલિકાની સત્તા, ફરજો અને કાર્યોની વાત કરવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 13માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપર વાત કરી પ્રકરણ 3, આ પ્રકરણ 3ની જ કલમો છે. પ્રકરણ 3ની કલમ નંબર 13માં શું દર્શાવવામાં આવ્યું છે? તો જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યોની વાત કરવામાં આવી છે. જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો કઈ કલમમાં છે? તો કલમ નંબર 13માં. 19મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ નંબર 17માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, કલમ નંબર 17માં અધિકૃત નગરપાલિકાની સત્તા, ફરજો અને કાર્યોની વાત કરવામાં આવી છે. 20મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 18માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, કલમ 18માં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના કરવામાં આવી, એ રચના નહીં વિદ્યાર્થી મિત્રો, સત્તા, ફરજો અને કાર્યો છે. કલમ 18માં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો. એકવાર વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોઈ લો. કલમ નંબર 13 પૂછે તો જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો, કલમ નંબર 17 પૂછે તો અધિકૃત નગરપાલિકાની સત્તા, ફરજો અને કાર્યો અને કલમ 18 પૂછે તો મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યોની વાત કરાઈ છે.
21મો પ્રશ્ન છે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 40માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, કલમ નંબર 40ની વાત કરવામાં આવી છે, તો કલમ 40માં માન્ય શાળાની તપાસણી અને પત્રકોની વાત કરવામાં આવી છે. 22મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 7 કમાં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ મને તમે કમેન્ટ કરી દેજો એકવાર કે 1947ના પ્રકરણ 7 કમાં શું દર્શાવવામાં આવ્યું છે અને તેની કલમ પણ મને જણાવી દેજો, બરાબર? આ તમારે મારે પ્રશ્ન પૂછવો છે તમને, તો મને જણાવી દેજો. આટલું તો આવડવું જ જોઈએ 6 મહિનાથી તૈયારી કરતા હોય તો. કમેન્ટમાં આન્સર આપો. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈએ તો 23મો પ્રશ્ન છે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 40 ખ. વિદ્યાર્થી મિત્રો, 40 ખની વાત કરીએ તો 40 ખમાં શિક્ષકોને પાયરી ઉતારવા બાબત અને બરતરફ કરવા બાબત માહિતી આપવામાં આવી છે. કલમ 40 ગમાં વાત કરીએ તો કલમ 40 ગમાં શિક્ષકના રાજીનામાની વાત છે. કલમ 40 ગમાં વાત કરીએ તો ગમાં ગણપતિના ગમાં શિક્ષકનું રાજીનામું છે, જ્યારે 40 ગ ઘરના ગમાં અમુક કરારો રદબાતલ છે. જ્યારે 40(6) મહત્ત્વની કલમ છે વિદ્યાર્થી મિત્રો, કલમ 40(6), 40(6માં ટ્રિબ્યુનલની વાત કરવામાં આવી છે. 40(6માં શું છે? ટ્રિબ્યુનલની વાત. 40(6માં ટ્રિબ્યુનલની વાત કરવામાં આવી છે. ટ્રિબ્યુનલ, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો કલમ 40 કની વાત કરીએ તો પ્રાથમિક શાળાને મંજૂરી આપવા બાબત, 40 ખની વાત કરીએ તો શિક્ષકોને દૂર કરવા બાબત, એટલે કે બરતરફ, પાયરી ઉતારવાની બાબતો છે 40 ખમાં. 40 ગ ગણપતિની વાત કરીએ તો શિક્ષકનું રાજીનામું, 40 ગ ઘરની વાત કરીએ તો અમુક કરારો રદબાતલ, પછી 40 ચમાં ટ્રિબ્યુનલની જોગવાઈ છે અને 40(6માં ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી છે. તો આ મહત્ત્વની કલમો હતી કલમ 40 રિલેટેડ. તમે નોટ્સમાં લખી લેજો હું જે બોલ્યો એ, બરાબર. 26મો પ્રશ્ન છે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 44માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, કલમ નંબર 44ની એ વાત કરી છે. કલમ 44માં પ્રાથમિક શિક્ષણ ફંડની વાત કરવામાં આવી છે. કલમ 44માં શું છે? તો પ્રાથમિક શિક્ષણ ફંડ.
27મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 47 કમાં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, 1947ની કલમ 47 કમાં હિસાબોનું ઓડિટની વાત કરવામાં આવી છે. 28મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 50માં શું દર્શાવવામાં આવ્યું છે? તો કલમ 50માં નિયામકની સત્તા દર્શાવવામાં આવેલી છે. 29મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 9નું નામ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 9નું નામ શું છે? તો પ્રકરણ 9નું નામ નિયંત્રણ છે. 30મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 10નું નામ શું છે? તો પ્રકરણ 10નું નામ પ્રાથમિક શિક્ષણ બોર્ડ છે. પ્રાથમિક શિક્ષણ બોર્ડની કલમો પૂછવામાં આવે કે પ્રાથમિક શિક્ષણ બોર્ડની કઈ કલમમાં છે? તો કલમ 58માં. જ્યારે પ્રાથમિક શિક્ષણ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો કઈ કલમમાં છે? તો કલમ નંબર 59માં. તો કલમ 58 અને 59 એ પ્રાથમિક શિક્ષણ બોર્ડ સાથે સંકળાયેલ છે. 31મો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના પ્રકરણ 5માં શું દર્શાવવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 5માં વહીવટી તંત્રની વાત કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ 5ની જ વાત છે કે પ્રકરણ 5ની કલમો મહત્ત્વની છે, બરાબર? તો એકવાર તમે ધ્યાનથી જોઈ લેજો કે પ્રકરણ 5ની બધી કલમો મહત્ત્વની છે, જે પરીક્ષામાં પૂછાવા લાગી યોગ્ય છે. તો કલમ 20ની વાત કરીએ તો કલમ 20માં શું છે? પ્રકરણ 5 વહીવટી તંત્ર છે, જેમાં કલમ 20માં જિલ્લા સ્કૂલ બોર્ડ, અધિકૃત નગરપાલિકા અને પૂરતો સ્ટાફ નિભાવવો અને તેના પગાર કરવા બાબત છે. તો અધિકૃત નગરપાલિકા, જિલ્લા સ્કૂલ બોર્ડ, સ્ટાફ નિભાવવો અને પગાર કરવા બાબત છે. સ્ટાફ નિભાવવો અને પગાર કરવા બાબત. વિદ્યાર્થી મિત્રો, તમે હું બોલું તે તમારી નોટ્સમાં લખતા રહેજો, બરાબર? કલમ 21માં શું છે? તો 1947ની કલમ 21માં વહીવટી અધિકારી, વહીવટી અધિકારી એટલે કે વિદ્યાર્થી મિત્રો, વહીવટી અધિકારીની વાત કરવામાં આવી છે, જે દરેક સ્કૂલ બોર્ડ માટે એક વહીવટી અધિકારી રહેશે. તે બોર્ડનો મુખ્ય કારોબારી અધિકારી હશે. તો વહીવટી અધિકારીને રાજ્ય સરકાર નીમશે. કલમ 21 મુજબ વહીવટી અધિકારી કોણ નીમે? તો રાજ્ય સરકાર. જ્યારે કલમ 22માં શાસનાધિકારીની સોંપવાની વાત છે, તે વહીવટી કલમ 22 મુજબ વહીવટી અધિકારીને નીમવાની સત્તા કોને છે? તો અધિકૃત નગરપાલિકાઓને અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડોને. તો કલમ 22માં અને કલમ 21માં વહીવટી અધિકારી છે, જ્યારે કલમ 21માં વહીવટી અધિકારી રાજ્ય સરકાર નીમશે, જ્યારે કલમ 22માં અધિકૃત નગરપાલિકા અથવા તો મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ. તો કલમ 21 અને કલમ 22 થઈ ગઈ. તો કલમ 23ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કલમ 23માં પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સ્ટાફ પસંદગી સમિતિ, રાજ્ય સ્ટાફ પસંદગી સમિતિ, રાજ્ય સ્ટાફ પસંદગી સમિતિ. તમે નોટ્સમાં તમે સારી રીતના અક્ષરથી, તમારા અક્ષરથી લખી લેજો, હું બોલું જ છું, બરાબર. કલમ 24ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કલમ 24માં સ્કૂલ બોર્ડના સ્ટાફ ઉપર, એટલે કે જે કલમ 20 મુજબ જે સ્ટાફ નિમાયો, બરાબર, તેના સ્ટાફ ઉપર વહીવટી અધિકારી 21 અને 22 અધિકારીની નિયામકની સૂચનાને આધીન રહીને તેના સ્ટાફ ઉપર વહીવટી અધિકારીની સત્તા છે. એટલે કે જે કલમ 20 મુજબ જે સ્કૂલ બોર્ડનો સ્ટાફ છે તે સ્ટાફ ઉપર વહીવટી અધિકારીઓની સત્તા, એટલે કે કલમ 20 મુજબ જે સ્ટાફ નિભાવવામાં આવતો હોય તે સ્ટાફને બઢતી આપવી, બદલી કરવી, બરાબર, તેના હોદ્દા પરથી દૂર કરવા બાબત અથવા તો બરતરફ સહિતના શિસ્તને લગતા શિસ્તના પગલાં લેવાની સત્તા છે. કઈ? કલમ 40માં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે મુંબઇ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના મહત્ત્વના જે તમારી આવનારી પરીક્ષા છે, બરાબર, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર, બરાબર, ક્લાર્ક, નાયબ શાસનાધિકારીની પરીક્ષામાં ખૂબ ઉપયોગી રહેશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમને કોઈ પ્રશ્નમાં સમજણમાં ના પડતો હોય તો તમને કોઈ પ્રોબ્લેમ લાગતો હોય તો મને કમેન્ટ દ્વારા તમે બતાવી શકો છો. બીજું વિદ્યાર્થી મિત્રો કે જુનિયર ક્લાર્ક, એએમસી સ્કૂલ બોર્ડના જુનિયર ક્લાર્કની વાત કરીએ તો તેના હજુ કોલ લેટર શરૂ થયા નથી, બરાબર. થશે તો તમને આપની વોટ્સઅપ ગ્રુપ દ્વારા અથવા તો આપની યુટ્યુબ ચેનલ દ્વારા તમને માહિતી આપવામાં આવી દેશે, બરાબર. જ્યારે જુનિયર ક્લાર્કની પરીક્ષા 29/6ના રોજ છે, 22/6ના રોજ નથી, બરાબર. ઘણા વિદ્યાર્થીઓનો કોલ આવતો હતો અને મેસેજ પણ આવતા હતા કે જુનિયર ક્લાર્કના કોલ લેટર ડાઉનલોડ નથી થતા. તો જુનિયર ક્લાર્કના કોલ લેટર ડાઉનલોડ થશે એ તમને હું માહિતી આપી દઈશ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, અત્યારે જેમણે 22 તારીખે રવિવારના રોજ પરીક્ષા છે તે વિદ્યાર્થીઓ અત્યારે મહત્તમ રિવિઝન પર ધ્યાન આપજો. જેટલું તમે કર્યું છે 4 મહિના, 5 મહિના, બરાબર, થી તમે જે કર્યું છે તેનું રિવિઝન કરી લેજો, બરાબર. અને કરંટ અફેર્સના પણ લેક્ચર તમે જોતા હોય જે ચેનલના, તો તે પણ જોઈ લેજો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.